Amreli માં શિક્ષણ ફરી લજવાયું, નરાધમ શાળાના શિક્ષક વિદ્યાર્થીની સાથે અભદ્ર કુચેષ્ટા. Amreli જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી ઘટના પ્રકાશમાં આવી છે. અમરેલીના કુકાવાવ રોડ પર ચાલતી નગરપાલિકા સમિતિ સંચાલિત પ્રાથમિક શાળામાં ગઈકાલે નરાધમ શાળાના શિક્ષક આચાર્ય દ્વારા ધોરણ ચારના વિદ્યાર્થીની સાથે અભદ્ર પ્રકારની કુચેષ્ટા કરતા રંગે હાથ વિદ્યાર્થીનીના વાલી દ્વારા પકડવામાં આવ્યા બાદ મામલો amreli તાલુકા પોલીસ સમ પહોંચ્યો હતો ને પોલીસે આ પ્રાથમિક શાળાના શિક્ષક અને આચાર્ય મહેન્દ્ર કાવઠિયા સામે ગુનો નોંધ્યો હતો ને નરાધમ આચાર્યની ધરપકડ કરી હતી. વિદ્યાર્થીનીના વાલીના જણાવ્યા અનુસાર શિક્ષક મહેન્દ્ર કાવઠિયા દારૂ પીવાની ટેવવાળો છે. અગાઉ પણ વિદ્યાર્થીઓને દારૂ પીવડાવ્યો હતો અને રિસેસ સમયમાં બે વિદ્યાર્થીની બાળક સાથે અભદ્ર કુચેષ્ટા કરતા રંગે હાથ ઝડપાયા હતા. પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી અને આરોપીના રિમાન્ડ પર મેળવવાની તજવીજ હાથમાં ધરવામાં આવી છે. સમગ્ર શિક્ષણ જગતને શર્મસાર કરતા કિસ્સાથી શિક્ષણ જગત આખું સ્તબ્ધ થઈ ગયું છે. આરોપીના મેડિકલ પરીક્ષણ માટે પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Amreli તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારને એક પ્રાથમિક શાળાના શિક્ષક મહેન્દ્રભાઈ કાવઠિયા કે જેમના દ્વારા ચોથા ધોરણમાં ભણતી નવ વર્ષની બે બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી ક્યાંક શારીરિક અડપલા કે દુષ્કર્મ કરતા હોય, જે બાબતે ભોગ બનનાર દ્વારા પોતાના સગા સંબંધીને સૌથી પહેલાંની જાણ કરતા તેના પિતા દ્વારા સ્કૂલમાં સંતાઈને જોઈ તેમને તથ્ય જણાતા તાત્કાલિક એ જ દિવસે એની રૂમ ચેક કરતા દીકરી શિક્ષકના ઓફિસ રૂમમાં મળી આવેલ. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ સ્થળ પર પહોંચી amreli રૂરલ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ amreli રૂરલ પીઆઈ ઓમદેવસિંહ જાડેજા દ્વારા આની તપાસ કરવામાં આવેલી છે. એફએસએલની ટીમની પણ મદદ લેવામાં આવી છે અને આગળ આરોપીના રિમાન્ડ કાર્યવાહી અને કેટલા સમયથી આ બે બાળકીઓ સાથે કેવા પ્રકારનું દુષ્કર્મ કર્યા એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જાણવા મળ્યું?
હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ બંને બે ભોગ બનનાર બાળકીઓ સાથે છેલ્લા થોડા સમયથી આ પ્રકારનો શારીરિક અડપલા અને દુષ્કર્મ કરતા હોવાનું જણાઈ આવે છે.
Amreli માં શિક્ષણ વિભાગને લાંછનરૂપી ઘટનાને મામલે પીડિતા વિદ્યાર્થીનીના ફરિયાદી પિતાએ મીડિયા સામે હૈયાવરાળો ઠાલવી હતી ને શિક્ષણ દ્વારા અઘટિત ઘટના અંગે દીકરીને જાણ કરાતા શિક્ષક પર નજર રાખી હતી ને મારા પત્ની ઓફિસમાં બારણાને પાટું મારીને ખોલીને જોતા શિક્ષણ દ્વારા દુર્વ્યવહાર થઈ રહ્યો હતો, ત્યારે આવા નરાધમ શિક્ષકને ફાંસીની સજા થાય અથવા કડક સજા થાય તેવું ફરિયાદી પિતાએ જણાવ્યું હતું ને શિક્ષક થઈને આવા કૃત્યો કરે તો અન્ય દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી તેવો સવાલ શિક્ષણ જગત માટે શરમજનક ગણાય તેવો લાગી રહ્યું હતું.
આ ઘટનામાં છોકરા છોકરાઓ વાતો કરતા હતા, એમાં મને જાણ થતા મેં શિક્ષક ઉપર નજર રાખી હતી અને નજર રાખતા મને દેખાયું કે ભાઈ શિક્ષકે મારી છોકરીને અંદર બોલાવી, બરાબર. એટલે મેં મારા ઘરનાને બોલાવીને વાત કરી, એટલે એ શિક્ષકને ઓફિસને મેં મારા ઘરના પાટું મારી અને અંદર ગયા અને દુર્વ્યવહાર કરતેલો શિક્ષક એ મારા ઘરનાએ જોયેલો અને અમે પછી એને પકડી પાડ્યો. અને આ ઘટના વિશે અમે આપણે તાલુકા પોલીસ સ્ટેશને મેં ફરિયાદ નોંધાવી અને અમે અમારી માંગણી છે એને ફાંસીની સજા થાય અથવા તો મોટી જે સજા મળતી હોય એ મળે.
તમારી માંગણી એવું છે? આ કૃત્ય કેટલું નિંદનીય છે? દીકરીઓ માટે આવું કૃત્ય શિક્ષક કરતો હોય.
દીકર દીકરીઓ માટે આ બહુ ખરાબ વસ્તુ છે. આપણે શિક્ષકો આવી રીતે જો કરતા હોય, બરાબર, તો કાલ સવારે દીકરીઓને ભણવા મોકલવી કે ના મોકલવી?